વડતાલ સ્વામિનારાયણ મંદિરના સાધુ સામે રોષ. સુરતમાં હરિભક્તોએ લંપટ સાધુ સામે રોષ ઠાલવ્યો છે. સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટર લગાવી વિરોધ કરવામાં આવ્યો. મશાલ સર્કલ પાસે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સુરતના પાલનપુર પાટિયા પાસે વિરોધ કરવામાં આવ્યો. આવા લંપટ સાધુઓ સમાજ માટે ખતરારૂપ છે. સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવ્યો. સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલા મશાલ સર્કલ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વડતાલ સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટર બતાવી વિરોધ કરવામાં આવ્યો.
અરે અમે વડતાલ મંદિરની અંદર આ લંપટ બાવાની વિરોધમાં આજથી લગભગ પંદર વીસ દિવસ મહિના પહેલા આવેદનપત્ર આપેલું, ગઢપુર મંદિર, જુનાગઢ મંદિર, પણ આ લોકોનો આજ સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી. એટલે એના માટે અમે આજથી ત્રણસો હરિભક્તો આના વિરોધ પ્રદર્શનમાં લંપટ ભગાવો, સંપ્રદાય બસાવવા માટે નીકળી રહ્યા છીએ. ત્રણસો લોકો આજે જે અમે નીકળ્યા છીએ, હજી તો સેમ્પલ છે, પછી આખું ગુજરાત જગાવશું, એક એક હરિભગતને ઘરે ઘરે જાશું અને આ લંપટ બાવાને કાઢશું અને સંપ્રદાયનું બંધારણ બચાવશું.